અક્ષય પાત્ર પણ નહોતું, આદિ કોઈ વસ્તુ નથી, અને આટલા બધા ઋષિઓનું પોષણ કરવાનું હતું. અને પાંડવોએ બધી અપેક્ષાઓ પણ છોડી દીધી હતી કે હવે આ આટલા બધા ઋષિઓ જે સાથે આવ્યા છે, સૌ કોઈનું પોષણ કોણ કરશે? તે વખતે કૌરવો તો સહાયતા પણ પ્રદાન કરતા નથી, પણ એ વખતે કૃષ્ણ ફરિશ્તાના સ્વરૂપે, in the form of an angel, એ આવી જાય છે અને પાંડવો માટે સર્વસ્વનું દાન કરી દે છે. તો આમાંથી લાઈફને લગતી કઈ એક સરસ, લાઈફને લગતો કયો લેસન જે આપણે પણ આપણા રિલેટિવ્સમાં કે જે મદદમાં જે સાથ આપે એના માટે કયું લેસન સૌથી જરૂરી છે? તો કે fulfilling expected actions gives happiness, but unexpected noble gestures and actions create delight, joy and trust. આ વસ્તુ આપણને કૃષ્ણ શીખવાડે છે.